હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાનું વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી છું આ મીઠા ઘૂઘરાની રેસીપી. આ ઘૂઘરાની રેસીપી ગમે તો નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. ઘૂઘરા બનાવવા માટે એક વાસણ લીધું છે, એમાં આપણે દોઢ વાટકો મેંદાનો લોટ એડ કરીશું. મોણ દેવા માટે આપણે બે પાવડા તેલ એડ કરીશું. જો ફ્રેન્ડ, મોણ દેવા ટાણે આપણને એમ થતું હોય છે તેલ વધારે પડી ગયું કે વધારે પડી જશે, આમાં તેલ વધારે જોશે એટલે સરસ એવું આપણે મોણ દેશું તો તો આપણા ઘૂઘરા સરસ એવા ક્રન્સ્પી અને ખસ્તા બનશે. એટલે મેં આમાં ત્રણથી ચાર પાવડા તેલ એડ કર્યું છે, એટલે સરસ એવું આપણું મોણ લાગી ગયું છે. આ રીતે આપણે મુઠ્ઠી બાંધશું એટલે સરસ એવી મુઠ્ઠી બંધાઈ જવી જોઈએ. આ રીતે મુઠ્ઠી બંધાશે તો જ તમારા ઘૂઘરા સરસ એવા બનશે. હવે જરૂર મુજબ આપણે પાણી એડ કરી અને લોટ બાંધી લેશું. જો ફ્રેન્ડ, આપણે લોટ બાંધીએ ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ટાઈટ લોટ નથી બાંધવાનો, આપણે રોટલી જેવો નરમ જ લોટ બાંધવાનો છે. એમાં જ આપણા સરસ એવા ખસ્તા ઘૂઘરા બને છે ફ્રેન્ડ. આ રીતે મેં સરસ એવો નરમ રોટલીનો લોટ બાંધી એ રીતે જ આપણે લોટ બાંધી લીધો છે. ઢાંકી અને આપણે આને પાંચ મિનિટ રેસ્ટ આપીશું. ગેસ ઓન કરી એક પેન મૂકીશું. પેનમાં આપણે બે પાવડા જેટલું તેલ એડ કરીશું. એક વાટકો આપણે રવો લીધો છે એડ કરીશું. રવાને આપણે ધીમા ગેસે કન્ટિન્યુ આ રીતે ચલાવતા રહીશું અને સરસ એવો શેકી લેશું. રવાને આપણે પરફેક્ટ શેકવાનો છે, એટલે થોડો કલર આપણે ચેન્જ થઈ જશે તો પણ ચાલશે. રવો આપણો કાસો ના રહેવો જોઈએ. આ રીતે આપણે જરાક એવો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી અને રવો નીચે ઉતારી લેશું. થોડી વાર માટે આપણે ઠંડો કરી લેશું રવાને. ઘૂઘરાનો લોટ આપણે ઢાંકીને રાખ્યો છે, એ શેક કરી અને આપણે કૂણવી લેશું. સરસ એવી આપણા લોટમાં પૂર્ણપ આવી ગઈ છે. આ રીતે આપણે કૂણવી લીધો છે લોટ. લોટ આપણે સાઈડમાં મૂકીશું અને આપણે પ્લેટફોર્મ સાફ કરી લેશું. પ્લેટફોર્મ ઉપર જ આપણે પૂરીઓ વણવાની છે. આ રીતે મીડિયમ સાઇઝના મેં લુવા કરી લીધા છે. આ રીતે આપણે હાથથી મસળી અને બે હાથે આપણે સરસ એવા ગોવણા કરી લેશું પૂરીઓના. આપણા ગોવણા થઈ ગયા છે પૂરીઓના. એને સાઈડમાં રાખીને આપણે ગોવણા ઉપર બંને સાઈડ કોરો લોટ લગાવી અને આપણે નાની નાની પૂરીઓ વણી લેશું.
જો ફ્રેન્ડ, આ રીતે મેં પૂરી વણી લીધી છે. આ રીતે આપણે બધી પૂરી વણી લેશું. આપણો રવો ઠંડો થઈ ગયો છે. અહીંયા મેં ખાલી રવો જ શેક્યો છે. આ આપણે કાલનો મોદકનો મસાલો જે વધ્યો છે એ એક વાટકી મસાલો એડ કરીશું. આ મસાલામાં આપણે લીલા નાળિયેરનો આપણે મિક્સરમાં ભૂકો કરી અને એને આપણે શેક્યો હતો. એક ડીશ આપણે ટોપરું ક્રશ કરેલું લીધું હતું, એની સામે આપણે અડધી ડીશ ગળ લીધો હતો. એમાં આપણે કાજુના ટુકડા એડ કર્યા હતા ઝીણા સુધારી અને એમાં ઇલાયચીનો પાવડર અને જાયફળનો પાવડર આપણે એડ કર્યો હતો અને આપણે બે ચમચી મિલ્ક પાવડર એડ કર્યો હતો અને આપણે સરસ એવો એનો આપણે મોદકનો મસાલો બનાવ્યો હતો. એ મસાલો આપણે થોડોક વધ્યો હતો, એને આપણે યુઝ કરી અને ઘૂઘરા બનાવીશું. શેકેલા રવામાં આપણે મોદકનો મસાલો બધો મિક્સ કરી લેશું. આ રીતે મસળીને મોદકનો મસાલો આપણે સેજમથો ઢીલો હતો એટલે સરસ એવો આપણે રવો શેકીને મિક્સ કરીશું એટલે ડ્રાય થઈ જશે. આપણે ઘૂઘરામાં ડ્રાય જ મસાલો હોય છે, સૂખો સૂખો. એમાં આપણે બે ચમચી મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડર પણ આપણે સરસ એવો મિક્સ કરી લઈશું. આમાં આપણે ઘીનો યુઝ નથી કર્યો એટલે આપણે આમાં મિલ્ક પાવડરનો યુઝ કરીશું એટલે સરસ એવું આપણે આમાં માવા જેવું ટેક્સચર આવશે. આ રીતે આપણે સરસ એવો મસાલો બનાવી લેશું. આગળ આપણે ઘૂઘરા ભરીશું. પૂરીને આપણે કિનારે ફરતું પાણી લગાવી લેશું એટલે સરસ એવો આપણો ઘૂઘરો પેક થઈ જશે. હવે આપણે સ્ટફિંગ ભરીશું. એકથી દોઢ ચમચી આપણે આમાં સ્ટફિંગ ભરવાનું છે. જેમ જાજુ ભરશો એમ સરસ એવો આપણો ઘૂઘરો બનશે અને ખાવામાં પણ સરસ એવી મજા આવશે. આ રીતે આપણે સરસ એવું સ્ટફિંગને બધું સેટ કરી લેવાનું. આ રીતે આપણે બંને અંગૂઠાને સ્ટફિંગ દબાવી અને સરસ એવો આપણે આ રીતે ઘૂઘરો ભરી લેવાનો. આ રીતે આપણે આંગળીથી પ્રેસ કરી લેશું ફરતી કિનારી. પછી આપણે કાંટાવાળી ચમચીએથી પણ પ્રેસ કરી લેશું એટલે આપણો ઘૂઘરો તળવી ત્યારે અંદર કડાઈમાં ખુલી ન જાય, એટલે સરસ એવો આપણે પેક કરવાનો ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, આ રીતે આપણે બધા ઘૂઘરા ભરી લેશું. પહેલાં જ આપણે ગરમ તેલ થવા મૂકી દીધું હતું. ચેક કરીશું તેલ આપણે સરસ એવું ગરમ થઈ ગયું છે. ઘૂઘરા એડ કરીશું આપણે. ધીમા ગેસે જ આપણે ઘૂઘરાને તળવાના છે એટલે સરસ એવા આપણા ઘૂઘરા તળાશે. ફૂલ ગેસ રાખશો તો ઉપરથી ભાત પડી જશે અને અંદરથી કસા રહેશે.
એટલે આ રીતે આપણે સરસ એવો ધીમી ગેસ રાખી અને ઘૂઘરાને તળી લેશું. ઘૂઘરા આપણે ધીમા ગેસે તળવાના છે. જ્યાં સુધી ઉપરથી ગોલ્ડન કલર ના આવે ત્યાં સુધી આપણે આ રીતે સેજ સેજ પલટાવતા જશું અને ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે ઘૂઘરાને તળી લેશું. જો ફ્રેન્ડ, ગોલ્ડન કલરના આપણા ઘૂઘરા થઈ ગયા છે. હવે આપણા ઘૂઘરા સરસ એવા તળાઈ ગયા છે. બહાર કાઢી લેશું આપણે ઘૂઘરાને. બધા ઘૂઘરા આપણે આ જ રીતે તળી લેશું ગોલ્ડન કલર થાય ત્યાં સુધી. ઘૂઘરા આપણા બધા તળાઈ ગયા છે. પ્લેટમાં સર્વ કરીશું. જો ફ્રેન્ડ, જોતા જ ખાવાનું મન થાય એવા ઘૂઘરા આપણા બનીને તૈયાર છે. જો ફ્રેન્ડ, હું આને તોડીને પણ બતાવું છું. સરસ એવા આપણા ઘૂઘરા ખસ્તા બન્યા છે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, આ ઘૂઘરાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. ફરી લઈને આવીશું આપણે એક નવા અંદાજમાં એક નવી રેસીપી.